આણંદમાં લક્ષ્મી ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો, જેમાં આણંદ ડેપોની બસે ત્રણ ગાડીઓને અડફેટે લીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બસનો ડ્રાઈવર ડ્રાઇવિંગ દરમિયાન અચાનક બેભાન થઈ જતા આ અકસ્માત સર્જાયો હતો. 25 જેટલા મુસાફરો બસમાં સવાર હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. પરંતુ આ ઘટનામાં વાહનોને ભારે નુકસાન થવા પામ્યું છે. બનાવને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. અચાનક બેભાન થઈ ગયેલા બસ ડ્રાઈવરને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. આ સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેને લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આણંદ ડેપોની બસ છે, બરોડાથી ચકલાસી જતી હતી. જૂના બસ સ્ટેન્ડની બહાર આપણે લક્ષ્મી ટોકી આગળ આવ્યા ને ડ્રાઈવર બેભાન થઈ ગયો ચાલુ એમાં. આ એમાં ઘટના બની. એ ત્રણેક વાહન છે લગભગ, એ તો પૂરું મેં નહીં જોયું.
બસમાં કેટલા પેસેન્જર સવાર?
20-25 પેસેન્જર હતા.
કોઈને ઈજાઓ થવા?
ના, પેસેન્જરને કોઈ ઈજા નહીં.
ડ્રાઈવરને શું થઈ ગયું?
ડ્રાઈવરને ઓટોમેટિક બેભાન જ થઈ ગયો ચાલુ એમાં. 60એક વર્ષ ખરી. 59.